પંચમહાલ જિલ્લાના ghoghamba તાલુકાના નવાનગર ગામે રહેતા janiahbai rathva ચાર સપ્ટેમ્બર બે હજાર અગિયારના રોજ પરિવાર સાથે સૂતા હતા, ત્યારે સોળથી સત્તર જેટલા લૂંટારુઓ તેમના ઘરે ત્રાટક્યા હતા. આ લૂંટારુઓએ ઘરના સભ્યોને માર મારી એક કિલો ચાંદી અને સાત બકરા મળી કુલ એક લાખની કિંમતની માલમત્તા લઈ નાસી છૂટ્યા હતા. જો કે લૂંટારુઓમાંથી કેટલાક નવાનગર ગામના જ હોઈ જનિયાભાઈના પરિવારજનોએ તેમને ઓળખી કાઢ્યા હતા. આ ઘટના બાદ જનિયાભાઈએ rajgadh Police મથકે જઈ ફરિયાદ નોંધાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પોલીસે તેમની ફરિયાદ નોંધવાને બદલે તેમને ફરિયાદ નહીં નોંધાય તેમ કહી કાઢી મૂક્યા.
બધું લૂંટી લઈ ગયા. અમે ફરિયાદ આપી પણ અમને કોઈ જાણ નહીં આપી. એ ગોમના જ હતા. હા, અમે ઓળખ્યા. કિલો રકમ લઈ ગયા, સાત બકરા લઈ ગયા.
તેમની ફરિયાદ પોલીસે નહીં નોંધતા જનિયાભાઈના ભાઈ અને લશ્કરના નિવૃત્ત સૈનિક બીડી રાઠવાએ ન્યાય માટેનો જંગ છેડી દીધો. તેમણે છેલ્લા પંદર મહિના દરમિયાન ડીએસપી, આઈજી અને રાજ્યકક્ષાને તેમની ફરિયાદ નોંધાય તે અંગે પત્રો લખ્યા. આજે પંદર મહિના બાદ તેમનો સંઘર્ષ ફળ્યો છે. ગત બાવીસ ડિસેમ્બરના રોજ rajgadh પોલીસને તેમની ફરિયાદ નોંધવાની ફરજ પડી છે.
અમે Police પાસે મદદ માંગી હતી. પોલીસે અમને મદદ કરવાથી ઇનકાર કરી દીધો કે અમે તમારી મદદ કરી શકે નથી. અમે ઓળખી ગયા એટલા માટે, કારણ કે સ્થાનિક લોકો હોવાને કારણે એમને ફરિયાદ દાખલ કરવામાં આનાકાની કરી અને અમારી સાથે બેઇન્સાફી કરી. મને આઘાત લાગ્યો છે સાહેબ, એટલે મેં રજૂઆત કરેલી.
કેવી રીતે પહેલાં ફરિયાદ જે તે વખતે દાખલ નહોતી થઈ, તો જે તે વખતેની પરિસ્થિતિ જે તે વખતે અહીંયા ચાર્જમાં હોય એ કહી શકે. તારીખ મારી હાજરીમાં બાવીસ બાર બારના રોજ ડીવાયએસપી હાલોલ સાહેબ પાસે જે અરજી હતી એ અરજી અનુસંધાને અરજદારનું નિવેદન લેતા એની ફરિયાદ હકીકત જાહેર કરે. એ ફરિયાદ મુજબ અહીંયા તારીખ બાવીસ બાર બારના રોજ Police સ્ટેશનમાં જે આ ગુનો નોંધેલ છે.
લૂંટમાં પોતાનું સઘળું ગુમાવી ચૂકેલા janiahbai અને છેલ્લા પંદર માસથી પોતાની ફરિયાદ નોંધાય તે માટે સંઘર્ષ કરી રહેલા નિવૃત્ત સૈનિક બીડી rathva તેમને ન્યાય મળે તેવી આશા રાખી રહ્યા છે.
ગુનેગારોને છાવરવાની કોશિશ નહીં કરવી જોઈએ. મારું એવું કહેવું છે, મારી માંગ છે કે જો બી ગુનો કર્યો હશે એનો મારો ભાઈ કેમ નહીં, મારો બાપ કેમ નહીં હોય, એને સજા મળવી જોઈએ, એ મારી માંગ છે.
રાજગઢના તત્કાલીન Police અધિકારીએ કયા કારણોસર સમયસર ગુનો દાખલ ન કર્યો તેના કારણો હાલ કળવા અને કહેવા મુશ્કેલ છે, પરંતુ ગુનો દાખલ કરવામાં થતા વિલંબથી ગુનેગારોને મોકળું મેદાન મળે તે વાત સ્પષ્ટ છે. એટલું જ નહીં, આટલા લાંબા સમય બાદ case ઉકેલવાની શક્યતાઓ પણ ઘટતી જાય છે અને પ્રજાનો Police પ્રત્યેનો વિશ્વાસ પણ તૂટી જાય છે.
દરેક Police સ્ટેશન ઉપર બોર્ડ તો લગાવવામાં આવે છે કે Police પ્રજાનો મિત્ર છે અને મે I help you, પરંતુ આ ઘરમાં બનેલી લૂંટની ઘટનાની ફરિયાદ નોંધાવવા માટે સવા વર્ષ સુધી ઝઝૂમવું પડ્યું અને ત્યારે બે દિવસ પહેલા આ ગુનાની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે હવે આગળનો ન્યાય કેવો હશે તે જોવું રહ્યું. Girish Shah, V T V news, Nawanagar.